ભરૂચના નર્મદા મૈયા બ્રિજ પર ભારે વાહનોનો પ્રતિબંધનો ભંગ, આઈસર ટેમ્પો પસાર થતા વીડિયો વાયરલ. ભરૂચ કલેક્ટરના જાહેરનામાનો ખુલ્લેઆમ ભંગ છતાં પોલીસનું ભેદી મૌન. ગુજરાતના ભરૂચ ખાતે આવેલ અને અકસ્માતોને કારણે અવારનવાર ચર્ચામાં રહેતા નર્મદા મૈયા બ્રિજ પર ફરી એકવાર તંત્રના જાહેરનામાનો સરેઆમ ભંગ થતા જોવા મળ્યો છે. ભારે વાહનોની અવરજવર પર સંપૂર્ણ પ્રતિબંધ હોવા છતાં આ બ્રિજ પર આઈસર ટેમ્પા જેવા વાહન ચાલકો, માલવાહકો બે રોકટોક પસાર થઈ રહ્યા હોવાનો વીડિયો હાલમાં સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, જેના પગલે વહીવટીતંત્રની કામગીરી અને કાયદાના પાલન પર ગંભીર સવાલો ઊભા થયા છે. શું છે સમગ્ર મામલો? ભરૂચ અને અંકલેશ્વરને જોડતા નર્મદા મૈયા બ્રિજ પર અકસ્માતોની વધતી જતી સંખ્યાને ધ્યાનમાં રાખીને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા લાંબા સમયથી ભારે વાહનોના પ્રવેશ પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. શરૂઆતમાં માત્ર એસટી બસોને જ મંજૂરી હતી, પરંતુ બાદમાં અકસ્માતોની હારમાળાને પગલે અન્ય ભારે વાહનો પર સખત પ્રતિબંધ લાદી દેવાયો હતો. જો કે તાજેતરમાં વાયરલ થયેલા વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે પ્રતિબંધ હોવા છતાં એક પછી એક આઈસર ટેમ્પા આ બ્રિજ પરથી પસાર થઈ રહ્યા છે. આ દ્રશ્યો એ વાતની પુષ્ટિ કરે છે કે ક્યાંક ને ક્યાંક તંત્રની દેખરેખમાં મોટી ચૂક છે અથવા કાયદાનું પાલન કરાવવામાં બેદરકારી દાખવવામાં આવી રહી છે. પ્રતિબંધ છતાં અવરજવરનું કારણ? સૂત્રોના જણાવ્યા અનુસાર, ભારે વાહન ચાલકો નેશનલ હાઈવે 48 પરના લાંબા ટ્રાફિક જામ અને ટોલના ખર્ચમાંથી બચવા માટે પ્રતિબંધ હોવા છતાં શોર્ટકટ તરીકે આ બ્રિજનો ઉપયોગ કરવાનું જોખમ લઈ રહ્યા છે. આ બેજવાબદાર કૃત્ય માત્ર બ્રિજની સુરક્ષા માટે જ નહીં, પરંતુ અન્ય વાહન ચાલકોના જીવ માટે પણ જોખમી સાબિત થઈ શકે છે. તંત્રની કાર્યવાહી પર સવાલ. વારંવાર જાહેરનામા બહાર પાડવા છતાં અને અગાઉ પણ ભારે વાહનો પસાર થવાના કિસ્સાઓ સામે આવ્યા હોવા છતાં આઈસર ટેમ્પા જેવા મોટા વાહનો કેવી રીતે સરળતાથી પ્રતિબંધ બ્રિજ પર પ્રવેશ મેળવી શકે છે? સ્થાનિક લોકોની માંગ: વહીવટીતંત્ર તાત્કાલિક આ વિડીયોની નોંધ લે, પ્રતિબંધનું સખત પાલન કરાવે અને નિયમનો ભંગ કરનારા વાહન ચાલકો તેમજ આ માટે જવાબદાર અધિકારીઓ સામે કડકમાં કડક પગલાં ભરે, નહીંતર આગામી દિવસોમાં કોઈ મોટો અકસ્માત સર્જાવાની સંભાવના નકારી શકાય નહીં. રિપોર્ટર રવિ સૈયદ, ભરૂચ.